સર્વોદયવિદ્યામંદિર જીંડવા તથા પ્રાથમિક શાળા જીંડવામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીંડવા ગામે સર્વોદય વિદ્યા મંદિરમાં આજરોજ તારીખ 13/8/2024ના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાનથી રાષ્ટ્રવ્યાપી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જીંડવા ગામે તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં શાળા કેમ્પસથી સમગ્ર ગામમાં હર ઘર તિરંગા અંતર્ગત ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સર્વોદયવિદ્યામંદિર જીંડવા તથા પ્રાથમિક શાળા જીંડવાની શાળાના વિદ્યાર્થીઓએ વંદે માતરમ, આઝાદી અમર રહો, શહીદો અમર રહો જેવા નારા લગાવી વાતાવરણને દેશભક્તિમય બનાવ્યું. દેશભક્તિના વિવિધ ગીતો સાથે ડીજેના તાલ સાથે વિદ્યાર્થીઓએ આન બાન શાનથી આ તિરંગા યાત્રામાં ભાગ લીધો. જીંડવા ગામે આવેલ વિવિધ શાળાના બાળકોએ પણ ભાગ લઈ ભારતમાં અનેકતાના એકતા છુપાયેલ છે તેવા સંદેશ સાથે જાહેર જનતામાં દેશ પ્રત્યેનો પ્રેમ, નિષ્ઠા અને સમર્પણની ભાવના પ્રસરાવી. આ રેલી દ્વારા દરેક ભારતીય નાગરિક પોતાના દેશ પ્રત્યે દેશપ્રેમ, દેશદાજ, દેશભક્તિ જેવા મૂલ્યો વિકસિત કરે અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપીને દેશ પ્રત્યે એક જાગૃત નાગરિક બને તેવો સંદેશ આપ્યો. શાળાના સમગ્ર વિદ્યાર્થીઓ, સ્ટાફ મિત્રો તેમજ ગામના યુવા વર્ગ, આગેવાનો ઉત્સાહભેર જોડાઈ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગા યાત્રાની અંદર સહભાગી બની સમગ્ર ગામની અંદર એક નવા અંદાજમાં રાષ્ટ્રીય ભાવનાનો માહોલ ઊભો કર્યો અને આખું ગામ દેશભક્તિના ગીતોથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.